સુરતમાં ડિજિટલ એરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે. આરોપીએ નેવું વર્ષીય વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કર્યા છે. ડિજિટલ અરેસ્ટ કરી વૃદ્ધ પાસે પડાવ્યા એક પોઈન્ટ પંદર કરોડ. C B I, E D, Mumbai police અને એસસીના નામનો દુરુપયોગ કર્યો છે. સુરત સાયબર પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ઝડપાયેલા આરોપીઓ સામે ચૌદ રાજ્યોમાં અઠ્યાવીસ ગુના, મોબાઈલ, ચેકબુક, રોકડ સહિત મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બેંકમાં રહેલા સોળ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા પણ સીઝ કર્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં ડિજિટલ અરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે. આરોપીએ નેવું વર્ષીય વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કર્યા. ડિજિટલ અરેસ્ટ કરીને વૃદ્ધ પાસે એક પોઈન્ટ પંદર કરોડ પડાવ્યા હતા. સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસ અને એસસીના નામનો દુરુપયોગ કર્યો હતો. સુરત સાયબર પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓ સામે ચૌદ ગુના નોંધાયેલા છે. રાજ્યમાં અઠ્યાવીસ ગુના નોંધાયેલા છે. ત્યારે મોબાઈલ, ચેકબુક, રોકડ સહિત મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે બેંકમાં રહેલા સોળ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા પણ સીઝ કર્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મુહિમ ચલાવવામાં આવી છે. થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી. ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો. આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજિત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે. આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે. એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, E D, C B I, supreme court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા, એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન, આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમણે સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા એમનું one nine three zero portal ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે. તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી. આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ જિંજાળા, નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી, રાજેશ અર્જણભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે.